ગોધરા શહેરના મામલતદાર કચેરી શાખામાં આવેલ એટીવીટી વિભાગમાં એજન્સી ચેન્જ થવાના કારણે તથા નવા એજન્સી દ્વારા કોન્ટ્રાક્ટ લેવામાં આવતા કોન્ટ્રાક્ટર દ્વારા એટીવીટી શાખામાં બેસતા ઓપરેટરોને ઓછા કરવાનું કહેવામાં આવતા તમામ ઓપરેટરોએ પોતાનું કામ બંધ કર્યું હતું, જેના કારણે વહેલી સવારથી મામલતદાર કચેરીના એટીવીટી શાખામાં આવેલા ગ્રામ્ય વિસ્તારના અરજદારોને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. ગોધરા શહેરના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા અરજદારો વહેલી સવારથી રેશન કાર્ડ, આવકનો દાખલો, ડોમિસાઇલ સર્ટી, નામ ચેન્જ વગેરે જેવા મહત્વના દસ્તાવેજના કામો માટે વહેલી સવારથી મામલતદાર કચેરીમાં ભારે ભીડ જામી છે. મામલતદાર કચેરીમાં એટીવીટી શાખાના ઓપરેટરો એજન્સી દ્વારા કર્મચારીને ઓછું કરવાનું કહેવામાં આવતા ઓપરેટરો સ્વયં પોતાનું કામ બંધ કર્યું હતું, જેના કારણે બહાર ગામથી આવતા અરજદારોને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. બીજી બાજુ ગોધરા શહેરના મામલતદાર હર્ષદભાઈ ભોઈએ જણાવ્યું હતું કે હાલમાં એટીવીટી શાખામાં આવકના દાખલા, જાતિના દાખલા, ડોમિસાઇલ સર્ટી, રેશન કાર્ડ અને પરીક્ષામાં નવા એડમિશનને લઈને નોન ક્રિમિનલ દાખલો, ડોમિસાઇલ દાખલાની જરૂરિયાત હોવાથી હાલ મામલતદાર કચેરી ખાતે અરજદારોની ભારે ભીડ જોવા મળી રહી છે અને નવી બાલાજી એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે અને હાલમાં આ એજન્સી કાર્યરત છે. અત્રેની કચેરી દ્વારા એજન્સીના સુપરવાઇઝરને બોલાવી જણાવ્યું છે કે મેનપાવરમાં જરૂરિયાત હોય તો વધારે મારા ઓપરેટરો રાખી કામગીરી પૂર્ણ કરાવો એવી સૂચના આપવામાં આવી છે. પરંતુ મહત્વની બાબત એ છે કે હાલ નવીન એજન્સી કાર્યરત હોવાથી નવીન એજન્સી દ્વારા એટીવીટી વિભાગમાં વર્ષોથી કામ કરી રહેલા ઓપરેટરોનો સ્ટાફ ઓછો કરવાનું કહેવામાં આવતા ઓપરેટર દ્વારા પોતાની કામગીરી બંધ કરી દેવામાં આવી હતી, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં આવતા અરજદારોને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે.
હાલ જે એટીવીટીની અંદર અલગ અલગ આવકના દાખલા, જાતિના દાખલા, નોન ક્રિમિલિયર, ડોમિસાઇલ, રેશન કાર્ડની કામગીરી, તમામ કામગીરી ચાલુ હોય. હાલ જે પરીક્ષાઓ પૂર્ણ થઈ, વિદ્યાર્થીઓને નવા એડમિશન માટે જવા માટે અથવા તો કોઈ નોકરીની અંદર જે નોન ક્રિમિલિયરના દાખલા રજૂ કરવાના થતા હોય, ડોમિસાઇલના દાખલા રજૂ કરવાના થતા હોય, તો એના માટે અત્યારે રસ વધારે છે પબ્લિકનો. એટલે અને 1/6થી નવી એજન્સી બાલાજી એજન્સીના વર્ક ઓર્ડર આપવામાં આવેલો છે અને એ એજન્સી કાર્યરત છે. એટલે આ બાબતે એજન્સીના સુપરવાઇઝરને બોલાવી એમને સૂચના આપેલી છે કે તાત્કાલિક મેન પાવર જો જરૂરિયાત હોય તો વધારી અને તમામને કામગીરી પૂર્ણ કરવા સૂચના આપેલી છે.
આપનું નામ?
હર્ષદભાઈ ભોઈ, મામલતદાર, ગોધરા સિટી.
અમે અમારી નોકરી, ધંધો, કામ બધું છોડી અને અહીંયા આગળ આવકના દાખલા માટે ફોર્મ લેવા માટે હું 2 દિવસથી ધક્કા ખાઉં છું, પણ ફોર્મ મને મળતું નથી. અહીંયા આગળ કોઈ સાહેબ ઓફિસમાં રેગ્યુલર સાહેબ કોઈ બેસતા નથી, તો અમારે નોકરી છોડી, રજા પાડી અને અમે કામ ધંધો બી બંધ કરીને અહીંયા લાઈનોમાં ઊભા છીએ, તો સુધી અમારું આવકનું ખાલી ફોર્મ મળવા માટે અમને ધક્કા ખાવા પડે છે. તો મામલતદાર સાહેબને અમને આની એની અમને વ્યવસ્થા કરી આપી એમ.